બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. પ્રભુનો તું થાય તો તારો પ્રભુ થાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? સંકટમાં સપડાય તો એની પાસે જાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? સગાવાલાને વાલો થવા જાય છે તો એ જીવનમાં હાર તારી થાય છે. આ તો દુનિયાનો ખેલ રાખે ચડતી મામે, ખરે ટાણે ખબર એની થાય. ગોવિંદના ગુણ ગાય તો ગોવિંદ કરે સહાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? પ્રભુનો તું થાય તો તારો પ્રભુ થાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? રાત દાડો પ્રભુને ના વિસરે, એનું સઘળું સામળિયો સંભાળે. રાખી ધરણીધર ધ્યાન કરે તારું કલ્યાણ, તારા વિપતના વાદળ વહી જાય. નેણો લાગી જાય તો પ્રભુને પ્યારો થાય, તો ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? પ્રભુનો તું થાય તો તારો પ્રભુ થાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? સાચી ભક્તિનો એક જ આ સાર છે, એના થશો તો પાસાય પોબાર છે. બહેનો કરજો વિચાર નહીતર એળે અવતાર, નવ ભાવના સાગરમાં પાર થાય. એના શરણે જાય તો રણછોડ રાજી થાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? પ્રભુનો તું થાય તો તારો પ્રભુ થાય, તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? તું ના એનો થાય તો એ તારો ક્યાંથી થાય? એ તારો ક્યાંથી થાય?